સૌ મિત્રોને જય માતાજી. વાગ્યા અત્યારે નવ અને આજનો વીડિયો છે યુટ્યુબનું ફર્સ્ટ પેમેન્ટ. આમ તો તમને થંબનેલ જોઈને તો ખબર પડી ગઈ છે. તો હું અત્યારે પહેલાં યુટ્યુબમાંથી કેટલા પૈસા આવ્યા, પહેલું પેમેન્ટ છે કેટલું આવ્યું અને યુટ્યુબની જર્ની વિશે હું વાત કરવાનો છું અને કેટલું પેમેન્ટ આવ્યું એ તમને આજ બતાવવાનો છું. અને હાલો પહેલાં આપણે પેટીએમમાંથી પહેલાં પૈસા ઉપાડતા આવી અને પછી તમને હું બતાવું કેટલા આવ્યા. અને પેમેન્ટમાંથી પચાસ ટકા આપણે માનવ આશ્રમ છે ને કુંડલા બાજુ, જે મંદબુદ્ધિના બાળકો હોય ને, દિવ્યાંગ બાળકો, એ આશ્રમમાં આપણે પચાસ ટકા પેમેન્ટ ત્યાં આપણે વાપરવાનું છે. અને પચાસ ટકા આપણે ગામમાં ગાયું જે નિરાધાર ગાયું રખડતી હોય ને એને લીલું નાખવાનું છે. એ એનો પણ હું વીડિયો બનાવીશ, પછી આગળના વિડીયોમાં બતાવીશ જ્યારે હું લીલું નાખીશ ને નીણ ગાયુંને તઈ. અને પચાસ ટકા આપણે જે માનવ આશ્રમમાં જમાડવા જાઉં ને બાળકોને, એનો પણ હું સ્પેશિયલ એક વીડિયો બનાવીશ. બસ પચાસ ટકા પચાસ ટકા અડધું અડધું પેમેન્ટ આ રીતે વાપરવાનું છે આપણે પહેલું પેમેન્ટ. અને હાલો હવે આપણે એટીએમમાં જઈ બતાવી, પૈસા લેતા આવી.
ભાઈ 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 વાહ વાહ.
આવ્યા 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 આવ્યા. ઓહો, પેલી પેલા પેમેન્ટની ખુશી. બોલો જય જય મની, અપના સપના મની મની. આ છે પેલું પેમેન્ટ યુટ્યુબનું, એટલું આવ્યું છે. બોલો, દોઢ વર્ષ પછી ચેનલ મોનેટાઈઝ થઈ અને છ સાત મહિના થયા એ પછીનું કહેવાય આમ તો. દોઢ વર્ષથી આપણે ચેનલમાં રેગ્યુલર કામ કરવી છે.
પચાસ ટકા ઇન્કમમાંથી આપણે યુટ્યુબના પચાસ ટકા રૂપિયા ગાયોને, ગામની ગાયોમાં નાખવાની છે. એ પચાસ ટકાની અહીંયા જો રિક્ષા આવી ગઈ છે અને જો અહીંયા ગાયોને નાખી પણ દીધી છે અને હજી એક રિક્ષા આવે છે. હાલો આગળ લ્યો. હાલો, તો આપણે પચાસ ટકા પૈસાનું કામ થઈ ગયું છે, નીણ નખાઈ ગઈ. હવે આપણે જ્યાં માનવ આશ્રમમાં જાવ ને તો એ બ્લોગ બનાવશું, બરોબર? બા પૈસા આવ્યા આપણે વિડીયોના.
કોકને કોકને મૂકે પાછું.
લે ઊભી રે, આ વિડીયો બનાવ્યા એના આવ્યા, જો ગણી દો તમે, ગણી દો.
હા, શેના પૈસા છે? સારું લ્યો, કેટલા છે?
તો મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર કે મારું આ પહેલું પેમેન્ટ આવ્યું, એના માટે તમારો બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. તમારો બધાનો પહાડ મારા આંખ માથા ઉપર. મને મારા ગામવાળાનો ખૂબ ટેકો મળ્યો છે આ યુટ્યુબ ચેનલમાં જર્નીમાં, કેમ કે મને ગામવાળાનો ખૂબ સાથ ને સહકાર મળ્યો છે મારી વિડીયો બાબતે.
એટલે હું મારા ગામનો ખૂબ ખૂબ આભાર માનીશ. આમ જેમ કે મારા ગામમાં હું એક ગામનો લાડકવાયો એક છોકરો ન હોઉં ગામનો, એવી રીતે એવો પ્રેમ મળ્યો છે મને ગામનો યુટ્યુબમાં. અને નવા સબસ્ક્રાઈબરો છે, મારા નવા વ્યૂઅર છે, એનો પણ હું ખૂબ ખૂબ આભાર માનીશ કે ચેનલ મોનેટાઈઝ થઈ ગયા પછી પછી જે કાંઈ વિડીયો વાયરલ છે એમાંથી મને જે નવા સબસ્ક્રાઈબરો મળ્યા છે એના થકી તો આ મારા પાછું પેમેન્ટ આવ્યું છે, પહેલું પેમેન્ટ. પણ ચેનલ મોનેટાઈઝ કરાવવા સુધીમાં તો ગામનો ખૂબ સહકાર મળ્યો છે મને. અને અમે યુટ્યુબની જર્નીની વાત કરું ને તો આમાં મારે પોણી રાતનો ઉજાગરો માગી લેતા એડિટિંગમાં. આખો દિવસ તો કામ હોય, ખેતીવાડીનું કામ કરતાં કરતાં વિડીયો બનાવતા હતા પહેલાં તો. અને ક્યાંક બહાર જતા, બહાર જવામાં કેવું થતું, ટ્રેન્ડિંગ પોઈન્ટ હોય એટલે તમારે રાતો રાત તાત્કાલિક ગમે એવા થાકેલા હોય, ઉજાગરો કરેલા હોય, તમે ભૂખા તરસ્યા હોય તો તમારે વિડીયો સાંજે રાતે અથવા એનો ટાઈમ હોય, જેમ કે તરણેતરનો મેળો, તરણેતરના મેળાનો અમુક અઠવાડિયાનો ટાઈમ હોય ત્યાં, એટલે તમારે અઠવાડિયાની અંદર આના વિડીયો જે કાંઈ હોય ત્યારે ને ત્યારે તાત્કાલિક એડિટિંગ કરીને મૂકી દેવો જોઈએ, મૂકી દો તો જ તમારો વિડીયો હાલે. તો એવી બધી જર્ની કરી છે. તાત્કાલિક ઊંઘ આવતી હોય, થાકી ગયા હોય, ભૂખ લાગી હોય તો ખાવા ન બેવાનું, વિડીયો તાત્કાલિક એડિટિંગ કરીને અપલોડ કરી દો તો જ તમારો વિડીયો હાલે, પછી કાંઈ વ્યૂ મળે નહીં. એવું બધું તાત્કાલિક કરવું પડતું આમાં તો. અમે તરણેતરના મેળામાં ગયા ને ત્યારે એક વાત કરું, એવી એક જ તમને ખાલી દાખલો આપું, પછી પછી એવા દાખલા બધા સમજી લેવાના, બધી જગ્યાએ આવી રીતે અમારે થતું. એક તો હું અજાણી જગ્યાએ પહેલી વાર હું ત્યાં ગયો વિડીયો બનાવવા, અને રાતે ત્યાં કાંઈ રહેવાનું મને કાંઈ ક્યાંય મળતું નહોતું. તો અમે બે ત્રણ યુટ્યુબરો ભેગા થઈ ગયા હતા. પછી અમે ચોટીલા બાજુ ગયા પાછા હોટલ ગોતવા રાત રોકાવા માટે. તો ગાડી અમારી રસ્તામાં બંધ પડી, ચોમાસાનો ટાઈમ, રાતે બાર વાગે. પછી એક ગામ સુધી અમે હાકીને ગયા, પછી ત્યાં દુકાન બંધ હતી, પંચર પંચર કાંઈ થયું નહીં. તો અમે પેટ્રોલ પંપની આગળ એક ખુલ્લી જગ્યા હોય ને ત્યાં અમે સૂઈ ગયા. તો મસરા બસરા તોડી નાખ્યા, પાછો વરસાદ ચાલુ થયો, ચાર વાગ્યા તો વરસાદ આવ્યો, ઘડીક સૂતા ત્યાં. પછી એક હોટલ ભાળીને ત્યાં હું હોટલે ગયા, હોટલવાળાને ત્યાં ઘડીક ચા પીધી ને એણે કીધું અહીં લાંબા થઈ જાવ. પછી બાકડા ઉપર ઘડીક લાંબા થઈ ગયા તો હવાર પડી ગયું. આવી રીતે રાયતું કાઢી છે. પછી બીજે દિવસે પાછો વિડીયો ઉતાર્યો અને પાછો બીજે દિવસે આખો દિવસનો ઠાક ને ઉજાગરો ભેગો થયો. પાછો બીજે દિવસે અમને હોટલ કે જગ્યા મળી, રૂમ મળી ચોટીલામાં. બીજે દિવસે ત્યાં પાછા રાત રોકાણ, પાછા સવારમાં ગયા. આવી રીતે દોડાદોડી કરી છે વિડીયો બનાવવામાં જ્યાં હોય ત્યાં. બાવળિયાળી ગયા હતા હમણાં, ત્યાં પણ એવું થયું હતું, ત્યાં ક્યાંય કાંઈ મળતું નહોતું. ચાર્જિંગની મેઇન પ્રોબ્લેમ અમારે ચાર્જિંગની સુવિધા ગોતવાનું હોય જ્યાં હોય ત્યાં. એટલે આવી રીતે દોડાદોડીમાં વિડીયો બનાવી બનાવીને અપલોડ કર્યા. દોઢ વર્ષથી મહેનત કરતો હતો, તે આજે પેલું પેમેન્ટ આવ્યું આપણું.
મારા ગામવાળાનો ખૂબ ખૂબ આભાર માનીશ, બધાએ નવા ફ્રેન્ડનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ કે પેલું પેમેન્ટ આવ્યું ત્યાં સુધીનો તમે મને આટલો સપોર્ટ કર્યો. આગળ આગળ હજી તમે કહો કે કેવા વિડીયો હું બનાવું તો એ પ્રમાણે હું વિડીયો બનાવીશ અને આગળ મારા વિડીયો પણ જોજો અને ખૂબ શેર કરજો તો હજી જલ્દી, અને હવે તો જલ્દી અને ઝાઝું પેમેન્ટ આવશે. અને આપણે આ પહેલું પેમેન્ટ આવ્યું એમાંથી તો તમે જોયું એમ ગાયુંને પચાસ ટકા તો આપણે ખવડાવી દીધું, અને હવે પચાસ ટકા આપણે મંદબુદ્ધિના બાળકોનો આશ્રમ છે ત્યાં આપણે જમાડવા જવાના છે બાળકોને. તો હવે હું ત્યાં જઈશ. હવે કાં માનવ મંદિર છે કુંડલા પાસે ત્યાં જઈશ ને કાં પાલીતાણા પાસે છે ત્યાં જઈશ. હવે દોસ્તારો બધા ભેગા થઈને નક્કી કરવી પછી ક્યાં જવી, જ્યાં અનુકૂળ આવે ત્યાં જાહું. માનવ મંદિર જાવી કે ઓલા પણ જાવી, પણ તમારે લોકોને જો બાળકોને જમાડવા માટે કાંઈ સહયોગ કરવો હોય, કોઈને કાંઈ એમાં જોડાવવું હોય મારી હારે, તો મારો કોન્ટેક્ટ કરજો અથવા મને ફોન કરજો, તો હું તમારા ત્યાં ડાયરેક્ટ લખાઈ દઈશ પૈસા. ગૂગલ પે કરી દેવું, ગમે ગમે એ રીતે તમે પૈસા ગૂગલ પે કરી દેજો એટલે હું ત્યાં લખાઈ દઈશ. જો એમાં કોઈને જોડાવવું હોય તો હું જ્યાં જમાડવા જાય બાળકોને ત્યાં, બરોબર. હા તો મિત્રો, આપણે યુટ્યુબના પગારની વાત કરીએ કેટલા પૈસા આવ્યા. યુટ્યુબમાંથી આપણે તેર હજાર રૂપિયા આવ્યા છે, બરોબર. યુટ્યુબના કોઈ નિયમ નથી કે આ વસ્તુ ન ખુલ્લું કહેવાય, પણ યુટ્યુબવાળા શું ઓલા ઇન્કમ ટેક્સવાળા નજર હોય આપણી ઉપર, એટલે કોઈ ચોખ્ખો આંકડો ન કહે, પણ સમજાઈ ગયું. પણ તેર હજાર રૂપિયા આપણે પહેલું પેમેન્ટ રૂપિયા આવ્યું છે, બરોબર. ત્યારે એકાદો તેર હજાર વાળો આપણે ફોન આવી જાય ને એટલા રૂપિયા આવ્યા છે. તો બસ આ વાત હતી આખી યુટ્યુબની જર્નીની અને આ એટલું પેમેન્ટ આવ્યું. તો વિડીયો મારો ખૂબ લાઈક કરજો, શેર કરજો અને સાથ સહકાર આવો નવો દેતા રહેજો, નવો નવો પ્રેમ દેતા રહેજો. મહેનત મારી હતી, મેં મહેનત ખૂબ કરી, સાથ સહકાર સપોર્ટ તમારો હતો. આમાં કાંઈક નસીબ થોડુંક કામ કરતું હોય, બાકી મહેનત તો મારી રહે જ. મહેનત હું કરીશ, સાથ સહકાર તમારો આપવાનો. તમારા સાથ સહકારના લીધે આજે આટલું મારું પેમેન્ટ આવ્યું છે. હજી ભવિષ્યમાં આગળ વધારે પેમેન્ટ આવશે તો હજી આપણે આપણથી થાય બને ત્યાં ખજૂરભાઈ જેવા ન બન્યું આપણે, બને ત્યાં સુધી આપણથી થાય એટલી કોશિશ કરશું સારા કામમાં વાપરવાની.